એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચ પાંચ છ ગડે છ સાત સાત આઠડે આઠ નવ વડે નવ એકડે મિંડે દસ अगिर इकडे बगडे बार इकड़े त्रगड़े तेर इकडे जोगड़े चौद इकडे पाचडे पंदर इकडे छगडे सोड एकड़े सातडे सत्तर आठडे नवड़े ओगणीस बगडे मिंडे वीस बगडे एकडे एकवीस બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ મિંડે ત્રીસ ત્રગડે એકત્રીસ ત્રગડે બગડે બત ત્રીસ બે ત્રગડા તે ત્રીસ ત્રગડે ચોગડે ચો ત્રીસ ત્રગડે પાંચડે પા ત્રીસ ત્રગડે છગડે છ ત્રીસ ત્રગડે સાતરે સાડત્રીસ ત્રગડે આઠડે આડત્રીસ ત્રગડે નવડે ઓગણ ચોગડે મીંડે ચાલીસ ચોગડે એકડે એકતાલીસ ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાંચડે પિસ્તાલીસ ચોગડે છગડે છેતાલીસ ਚੋਗੜੇ 7ਡੇ 34 ਚੋਗੜੇ 8ਡੇ 38 ਚੋਗੜੇ 9ਡੇ 49 ਪਾਚੜੇ ਮਿੰਡੇ 50 ਪਾਚੜੇ 1ਡੇ 51 પાંચડે બગડે બાવન પાંચડે ત્રગડે ત્રેપન પાંચડે ચોગડે ચોપન બે પાંચડા પંચાવન પાંચડે છગડે છપ્પન પાંચળે સાતડે સત્તાવન પાંચડે આઠડે અઠ્ઠાવન પાંચડે નવડે ઓગણ સાઈઠ છગડે મીન ડે સાઈઠ છગડે એકડે એક સાઈઠ છગડે બગડે છગડે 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 ત્રગડે ચોગડે પાંચડે પા બે છગડા છાસઠ